નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના હરિનગર વિસ્તારમાં હરીનગર બ્રિજ ચાર રસ્તા પાસે સેરા ગ્રુપ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ Gujarat ના રાજા બાપાનું સ્થાપન સેરા ગ્રુપે કર્યું છે. પશ્ચિમ વિસ્તારમાં જે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. સેરા ગ્રુપ દ્વારા ખૂબ જ સુંદર અહીં ડેકોરેશન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં અહીં દરરોજ ગણેશ ભક્તો પંડાલમાં ગણપતિ દાદાના દર્શન કરે છે.
My name is Kavya.
અચ્છા, ક્યાં ભણો છો તમે?
સેવન ક્લાસમાં.
અચ્છા, અત્યારે ક્યાં આવ્યો છો તમે?
મેં મંત્ર બોલવાની છું.
હા, તો બોલો.
ઓમ ગમ ગણપતિએ નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોર્યા. Thank you.
કેટલી પ્રેક્ટિસ કરતા હતા મંત્ર બોલવા માટે?
મેં આજે પ્રેક્ટિસ કરી.
અચ્છા, અને યાદ રહી ગયું આખો મંત્ર? બસ.
સૌ પ્રથમ તો અમારા ગ્રુપનું નામ છે સેરા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ. Gujarat ના રાજા તરીકે અમે શ્રીજીની સ્થાપના છેલ્લા 13 વર્ષથી કરીએ છીએ. 3 વર્ષથી હરિનગર 5 રસ્તે કરીએ છીએ અને અમે પહેલાં અમારી સોસાયટીમાં કરતા હતા.
જી શોએબ, તમે એક મુસ્લિમ પણ છો અને બાપાની સ્થાપના કરો છો, શું કહેશો? એક હિન્દુ
હા, ના, આપણે એમ તો એવું નહીં કહેતા મુસ્લિમ હિન્દુ. હા, નો ડાઉટ મારું રિલિજન મુસ્લિમ છે, બટ અમારું ગ્રુપ જે છે સેરા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ, એ ઓલવેઝ યુનિટી ઇન diversity એટલે કોમી એકતાના ઉપર ધ્યાન આપે છે અને અમે સેવાકીય પ્રવૃત્તિ પણ કરીએ છીએ અને અલગ અલગ ધર્મોના ફેસ્ટિવલ આપણે સાથે ઉજવીએ છીએ.
અચ્છા, પશ્ચિમ વિસ્તારમાં ખૂબ આકર્ષણનું કેન્દ્ર પણ જમાવતા હોય છે.
જી, એ તો હવે વડીલોના આશીર્વાદ, ભગવાનના આશીર્વાદ અને દોસ્તોનો સપોર્ટ અને આપણી પબ્લિકનો સપોર્ટ.
ભક્તજનોની પણ ખાસી ભીડ હોય છે અહીંયા.
અરે સાહેબ, બહુ જ હોય છે, તમે માનો નહીં, ગઈકાલના અમારે ત્યાં 43,000 જેટલી સ્ટેપ્સ એટલે ફૂટફોલ હતા. આજે લાગે છે કે એના કરતાં વધારે હોઈ શકે છે. આમ તે પંડાલ સખત રાતના 1-1:30 વાગ્યા સુધી પબ્લિક આપણા દર્શન માટે ખુલ્લો રાખીએ છીએ અમે.
સાહેબ, કેટલી મહેનત કરતા હોય છે ગણપતિ પહેલા?
મહેનત તો અમે ને અમારું ગ્રુપ ખૂબ જ કરતા હોઈએ છીએ. છેલ્લા ગણપતિના 6 મહિના પહેલાંથી કામ ચાલુ થઈ જાય છે. વિચારવાનું હોય કે બધી ફિઝિકલ હોય અને મૂર્તિ ને પંડાલના ઉપર.
લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ વર્ષ જો કે અમારું જે કરંટ ચાલી રહ્યું છે એનામાં અતિ એકદમ અતિ એટલે એકદમ અતિ પ્રતિસાદ મળી રહ્યો છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને શું મેસેજ આપશો?
સ્પાર્ક ટુડે ન્યૂઝના એ દર્શકોને એક જ મેસેજ આપીશ સૌ પ્રથમ તો કે જો આપણે ગણપતિ બાપ્પા 10 દિવસ માટે આપણા ત્યાં આવે છે, એમની સેવા કરો. કોઈ પણ જાતનું ધતિંગ તાઇફો ના કરવો જોઈએ, ના કે કોઈ બીજા ધર્મના વ્યક્તિએ કરવો જોઈએ. સૌ મળીને તહેવારની ઉજવણી કરવી જોઈએ. અગાઉમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ બંને તહેવાર આવી રહ્યા છે બંને ધર્મના, તો સૌ એકબીજાને સાથ સહકાર આપે અને બંને તહેવારની ઉજવણી કરે તેવી હું Vadodara ની જનતાને એક સંદેશો આપવા માગું છું.
જી, આપનું નામ?
જી, મારું નામ છે સોહેબ બારોટ, સેરા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ અને સ્થાપક.